One two three four.
કરે ના કેમ પછી ભીસળ નાખું ને વિડીયો, કારણ કે ત્રણ જાતની મેં દવા છાંટીએ છીએ અને કપામાં. હવે બોલ. અત્યારે હળો ઓછો આવે, લીલું ઓછો આવે, એના લીધે આ પ્રોફેનો છાંટી છે, લીલી તીતરી ન આવે. અને એમાં કેટલી કુકડી છે તો જુઓ, અમારે કપા અહીં તડવા મળ્યો, બે ગોટા ખડી ગયા. આપણે હવે કપા ખરીદી કરવા, કારણ કે કારણ કે બહુ તડકો લાગ્યો માથું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજ અમારે જવાનું છે ઓલી વાડીએ દવા છાંટવા. તો અત્યારે અમે બધા તાર થઈ ગયા છીએ, ગાડી બાડી બધી તાર. અમારી ગાડી અહીંયા છે અને જયસુખભાઈ જો અહીંયા ઊભા છે તારથી અને ગાડી વાળી, અને બીજા બધા તારથી નીકળે છે. જેમ તાર થતા હતા એમ બહાર નીકળતા હતા. આ કપામાં દવા છાંટવાની છે, તો કઈ દવા છાંટવાની અને કેવી છાંટવાની છે એ વિડીયોમાં બન્યા રહેજો. તો હું બધી માહિતી આપીશ દવા વિશે. તો હાલો હવે આપણે ધીમે ધીમે બધી ઓલી વાળીએ. અને અત્યારે અમારે જીયાભાઈ પૂરે છે હવા દવા, કારણ કે આ પાછલામાં છે કે જરીક હવા થોડીક ડીમ છે, તો જરીક પૂર લઈ હવા. તો જીએસભાઈ અમારે પૂરે છે, પૂરો પૂરો કે હવા પૂરો ભાઈ. અને છોકરા એની ગાડી લઈને નીકળી ગયા છે તારથી ને. જુઓ, એને તો ગાડી ગમે એવા ઊંચી જ થતી હોય. જુઓ, રિયાભાઈ મળ્યા છે હવે હવા પૂરવા. જવો,
One two three four.
Dance કરે, ડાન્સ કેમ લાગે? ડાન્સ કરે એમ લાગે કે જવા તો ડાન્સ કરે એમ જ લાગે ને. તો હાલો દોસ્તો, મેં પાણી ભરવાનું તાર કર્યું છે ને, તો આ લેટ વજી છે ને અમે આ રીતે આમ ટાંકો ભરી લઈએ છીએ. ટાંકો ભરીને પછી વ્યા જઈએ છીએ સાટ વાટો આવો કપા પાણી, કારણ કે પછી બહુ હાલવું ન પડે એ હાટું થઈને અમે ટેક્સર અને લારી ને પાણી ને બધી હારે રાખીએ છીએ. ગાય ગા દવા છાંટવાનું કામ મોકલે એ હાટું. તો હમણાં પાણી ભરીને હમણાં છાંટવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો ફેમિલી, અમે પાણી ગોઠવી દીધું છે. જો પાણી મેં દીધું ને કપા અહીંયા છે. હવે એટલે પપ ભરી ભરીને છાંટવા મળવાનું. તો હાલ તો અત્યારે પપ હું વિસળી નાખું, કારણ કે ખડની દવા છાંટેલી હોય તો હવે કપાને પાછી ખડની દવા નડે, એ હાટું હું પહેલાં પપ વિસળી નાખું.
દોસ્તો, અમે પાંચ પાંચ પપ ત્રણે ભાઈ છાંટી દીધા છે અને અત્યારે ચા પાણી પીને પાછા વીએ છે પપ ભરવા. અને જીયાભાઈ અમારા પપ ભરે છે ને જયસુખભાઈ છે ને તે નિશાળિયા મેકવા ગયો છે. આ કારણ કે અત્યારે સાડા દસ થઈ ગયા, તો નિશાળિયા નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ મેકવા જાય છે. તો હું તમને બધી દવા દેખાડું, કઈ દવા કઈ કઈ કાંઈ આવે એ હાટું, એટલે તમે વિડીયોમાં બધા બન્યા રહેજો. કારણ કે ત્રણ જાતની અમે દવા છાંટીએ છીએ અને કપામાં શું ફાયદો થાય ને શું થાય.
તો હાલો દોસ્ત, હવે આમાં દવા છટાઈ ગઈ. કુકરની દવા છાંટવાનું શરૂ હતું, કુકડ આવી ગઈ, કોળતો નતો કપા.
શું છે? ભીંડી મસરી, ભીંડી મસરી ઈયળ ગમે એ બધું ઉગડી જાય. કીટનાશક બધું આવી ગયું.
ઓલાને ઠાકણું દઈ
કીટનાશક બધું આવી ગયું. ફવારા પડી ગયા આપણે કરવું જોઈએ ને કે કરવું જોઈએ ને બધા પાવડર છોટે નહીં ને ઉડી જાય.
ઠાકણું પકડ, હા પકડે આપણે
છે ને ભેગા ડુંગળી. દોસ્તો, તો અમે આ ત્રણ દવા છાંટી છે. આ છે મોનોકોટો. આ સાટવાથી કપાની કુણેપ રે, જેથી કરીને જીવાતને મરી જાય, વાસ રે, ફાલ હારો આવે. આમ જુઓ, દવાની વાત મારા ભાઈ કરશે. હવે હવે એ વાત જણાય છે. બીજી બે દવા એને છાંટી નવી, કંઈક શું ફાયદો થાય એ જોહે જણાય. હાલો હવે એને ફાયદો.
દોસ્તો, આ હે પ્રોફોનો. પ્રોફોનો છાંટવાથી જો એક તો ઝીંડવા હડે નહીં, બીજું તીદડી ધોળી તીદડી નો આવે, એમ ફૂદડી નો આવે, અને ઝીંડવાની અંદર ઈળ હોય તો ઈળ ઓછી આવવા કરે. અત્યારે આવી ગઈ હોય એમાં કાંઈ ફેર ન પડે, બાકી અત્યારે હળો ઓછો આવે, ઈળ ઓછો આવે, એના લીધે આ પ્રોફોનો છાંટી છે. તો આ દવા છે પ્રોફોનો. તો હજી બીજી દવા હું તમને દેખાડું, કારણ કે એ તમને હારવે છાંટી છે, કારણ કે આમાં પછી કુકેટ ને એવું બધું આવી ગયેલું છે, એટલે એક હારે ત્રણ દવા ભેગી કરીને છાંટી છે. તો હવે બીજી દવા તમને દેખાડું. તો હાલો દોસ્તો, આ હે ત્રીજી દવા છાંટી, કારણ કે આનું નામ તો મને નહીં આવડતું, કારણ કે મને અંગ્રેજી ફાવતું નહીં એટલું બધું, એટલે આનું નામ તો મને નહીં આવડતું. આના આ દવા છાંટવાથી આમાં તો હું એક તીદડા ન આવે, લીલી તીદડી ન આવે, અને બીજા નંબર ઉપર કે મસરી ને એવું બધું હોય એ ઓછો આવવા કરે. એ હાટુ આ દવા છાંટી છે. આ દવાનો શું ફાયદો થાય એને તો મને ખબર નહીં, પણ એટલા વસ્તુ જે મેં કીધું ને એ ઓછું આવવા કરે અને હોય તો વયું જાય. અને કુકેટ ને બધું આવી ગયેલું હતું કપામાં તો છાંટી છે. અને આ અમારે કપાઈથી થોડો થોડો તડવા મળ્યો છે. અને આ અમારો જ કપા છે બધે જો આ દેખાય, અને એમાં કુકડ છે ફૂલે ફૂલ, એટલે મેં દવા છાંટી છે. હાલો દોસ્તો, એ હાટો મેં આ બધી દવા છાંટી, કારણ કે આમાં જોવો તમે કેટલી કુકડ આવી ગયેલી છે. જો આમાં કેટલી કુકડ છે જો, એટલે તીદડી ને મછરી ને બધું છે આમાં, એટલે બધી ભેગી દવા કરીને છાંટી દીધી છે. અત્યારે તો હું જાઉં છું તમને અમારે કપા તળવા મળ્યો તો એ દેખાડવા, કારણ કે જે આગતરો કપા હતો કે એમાં તળવા મળ્યો છે અને પાસ્તરા કપામાં હજી ન તળતો, એટલે કોક કોક ગોટા છે હજી, તો હું તમને દેખાડું. તો જુઓ અમારે કપા અહીં તળવા મળ્યો છે, બે ગોટા ખીલી જાય કેટલા બે, અને એક આ જો આ ઝીંડું, આ ઝીંડવું જુઓ કેવું થઈ ગયું, તળવા માટે તાર છે, પણ મતલબમાં તો એ કહેવાય ને આગતરા ઝીંડવા હોય એ પોળા થાય એમ, તો એ પોળું થઈ ગયું. ને આ બે કેવા મસ્ત ને ગોટા, એની એક ઓલી બાજુ છે કે એથી ઝીંડું પાક ઉપર આવી ગયેલું છે, તો એમાં અમારે ટેક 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 તડવા મળ્યો છે. તો તમારે કપા તડવા મળ્યો હોય તો કોમેન્ટ કરી દેજો કે અમારે તડવા મળ્યો એમ, ને બાકી અમારે તો તડવા મળ્યો, ગુજરો વીણું હોય તો કહેજો. દોસ્તો અત્યારે થઈ ગયા છે બપોર, તો અત્યારે હું જાઉં છું જમવા, કારણ કે અત્યારે વાગી ગયા છે હવા એક થઈ ગયો છે, તો જાઉં છું જમવા. તો જમી કરીને હવે મળીએ પાછા. હાલો દોસ્તો, આપણે જમી કરીને થઈ ગયા છીએ એકદમ રેડી. તો હવે પાછા ભાગ્યા આપણે હવે ટપક હરકી કરવા, કારણ કે ડુંગળીમાં જે ટપક પાથરી ને તો એ હરકી કરવાની, કારણ કે ચાર જમણની બરાબર છે. ને ડુંગળી જો લાશ મારી ગઈ છે, તો ડુંગળીમાં પાણી પાવાની જરૂર છે, એટલે આપણે ટપક પાથરી લે તો આપણે ટપક કરીને પાણી પાવાને. તો અત્યારે ભૂંગળી હરકી કરવાની બાકી છે ને, તો આપણે બે ભૂંગળી હરકી કરવા. તો એટલે જવાનું છે તમારે એકલા નથી ભૂંગળી હરકી કરવા, તો થોડીક વસ્તુ લેવાની તો અહીં લઈ લો ઓડીમાંથી ને ભેજી પાછા. દોસ્તો હું વસ્તુ લઈને આવી જાઉં છું બધી ભૂંગળી હરકી કરવા. તો જો આ ભૂંગળી છે કે આ બધા મોઢા સડાવવાના છે આ ભૂંગળીના, અને જ્યાં જે વસ્તુ ઘટતું હોય ને એ વસ્તુ સડાવતું જવાનું અને હરકી કરતી જવાની, અને પછી ઓલા હેઠે જઈને તાણીઓ એટલે નળી ખેંચી લેવાની, એવું કરી લેવાનું, એટલે રેડી થઈ જાય, એટલે પાણી ચાલુ થઈ જાય પછી આપણે. તો હાલો આપણે કરવા મળીએ ખાઈ કા. તો હાલો દોસ્તો, અત્યારે તડકો થઈ ગયો ફૂલ ને ભૂંગળી ફિટ કરવાનું કામ હતું ને એ બધું ફિટ કરી દીધું. તો અત્યારે હું જાઉં છું સાયા, કારણ કે બહુ જ તડકો લાગ્યો, માથું દુખવા મળ્યું એટલો. તો ઘડીક સાયા બેસી રહી તો સારું રહે.
તો હાલો દોસ્તો, હવે મારે મારે જવાનું ટાઈમ થઈ ગયો. ઓલા બે બે તો ઘેરે જવા માટે તો ગાડીમાંથી ચડીને બેઠા. જવાનું છે મારે, કારણ કે મારે કામ થઈ ગયું પૂરું, તો મારે જવાના ઘેરે ભેહું સારવા.
લે એક તો હાકલો લાગુ ગયો.
તો હું જાઉં છું હવે ઘેરે ભેહું સારવા. ને આ બે બે જો બે માં લેકે ટેક્સ રાખવાનું ધીરે વિચાર નહીં વિચાર કેવા બે ને ઊંઘ આવે, બે ને એક ને નહીં, બે ને ઊંઘ આવે. હાલો દોસ્તો, આપણે આવી જઈએ ઘેરે હવે ભેંસ સારવા માટે. તો ભેંને હવે છોડી મેચીએ ને એક પગ દવા છાંટવાની તો એ છાંટી દઈએ અહીંયા. ને પહેલાં તો ભેંને બાંધી લાંબીને પછી દવા છાંટીએ. તો તો હાલો દોસ્તો, બધા કામ થઈ ગયા છે ને અત્યારે આપણે નાય ધોઈને થઈ ગયા તાર, કારણ કે ભેંને એવા લાંબી બાંધી દીધી, દવા છાંટી દીધી, બધું કામ થઈ ગયા. હવે સી હાવ નવરા. તો હવે ઘડીક એ મેળામાંથી આરામ કરવા, કારણ કે ભે અહીંયા દવા અહીંયા લાંબી બાંધી, પાડી અહીંયા બાંધેલે, પાડો અહીંયા બાંધેલે, તો એ બધા લાંબા બાંધેલે ધારમાંથી. તો હવે ઘડીક મેળા ઉપર ગયા હતી આરામ કરવા માટે. તો મેળે. હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સો. તો અત્યારે ભેં દોવાનો ટાઈમ થઈ ગયો, તો હું ભેંને અંદર બાંધવા, અંદર બાંધીને ભેં દોઈ લઉં. અત્યારે વાગી ગયા છે સો, જમો તમે સો વાગી ગયા ને ભેંને એવું બધું અંદર બાંધી દીધું. તો હવે દવાની તૈયારીને એવું કરવા મળી, કારણ કે આજ મારે એકલા ભેં દોવાની. તો કાંઈ કાંઈ દોઈ લઈ. ઓલા બે તો ખબર હશે, ઓલી વાડીએ છે સવારથી દવા છાંટવા જાય એમને નન્યા નન્યા રહી ગયા, કારણ કે ના ટેક્સ રાખવાનો હતું, નેદવાનું હતું ને એવું બધું કરવાનું હતું, એટલે બધા અહીંયા. મેં અત્યારે ભેં દોઈ લીધી, ભેં દોઈને ભેંને નીર દીધું છે ને હવે બેસીએ, કારણ કે હવે તો ભેં દે પછી કાંઈ કામ નહીં. તો ઓલી ઓલી વાડીએ આવે ત્યાં સુધી કાંઈ કામ નહીં. તો હવે આપણે આ ખાટલે ચડીને બેસીએ, હું ને પદું પદું દુબાઈ બેઠો પદું તો હાડો ને, તો એ બેસીને રાતી પદું ઓલી વાડીએ વી ગયો છે સુમિતની ને એની, તો એ ના રમતો. હાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આવડે આવી ગયા છે ઓલી વાડી. એટલે અત્યારે બધા આવ્યા છે, કારણ કે આજ કોને ખબર હું કામ કરતા હોય તો, કારણ કે એ બધા વાડિયા હતા ને હું અહીંયા હતો, એ તો તમને બધાને ખબર છે, હું ભેંસ હારતો હોય. અને તો અત્યારે એ સાડા સાત વાગે આવ્યા અંધારું છે પછી, કારણ કે આજના થોડુંક કામ હશે એવું તે જગ્યા છે. આજનો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે નવા વ્લોગમાં, તબ તક બાય.